સયાજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી કોલેજના વાર્ષિક ઉત્સવ ફિઝિયોફીએસ્ટા 2024નો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રોફેસરો સહિત 500થી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી સયાજી હોસ્પિટલમાં તબીબીનો અભ્યાસ કરતા ફિઝિયોથેરાપી વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ફિઝિયોફીએસ્ટા 2024નું આયોજન કરવામાં આવ્યું, જેનું ઉદ્ઘાટન કોલેજના એચઓડી ડોક્ટર અરુણાબેન તળપદાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોલેજના 500થી વધુ વિદ્યાર્થીએ દીપ પ્રગટાવી સાથે સરસ્વતી અને ગાયત્રી વંદના કરી હતી. તદુપરાંત ફિઝિયોફિએસ્ટાની બનાવેલ અદ્ભુત રંગોળીએ તબીબી વિદ્યાર્થીઓમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. તબીબી વિદ્યાર્થીઓ દ્વારા ફિઝિયોથેરાપીની સારવાર લેવા આવનાર દર્દીઓને પણ મુશ્કેલી ન પડે તેનું પૂરેપૂરું ધ્યાન રાખી ફિઝિયોફિએસ્ટાને ઉત્સવના રૂપમાં ઉજવણી કરવામાં આવી છે. 28મી એપ્રિલ સુધી ચાલનારા વાર્ષિક ઉત્સવમાં થેરાપી વિભાગમાં તબીબી અભ્યાસ કરતા સિનિયર, જુનિયર તબીબી વિદ્યાર્થીઓ મળી કુલ 500થી વધુ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓ એ વિવિધ ડેની પણ ઉજવણી કરનાર છે.
આજે ફિઝિયોફિએસ્ટાનું ઇનોગ્રેશન થયું છે અને આજકાલથી અલગ અલગ ડે સેલિબ્રેટ કરશે છોકરાઓ. એવરી યર આ રીતનું એ લોકો આયોજન કરે છે અને એન્જોય કરે છે. એમાં અમારા દરેક સ્ટાફ અને મારો સંપૂર્ણ સપોર્ટ અને સહકાર છે.
હું ફિઝિયોથેરાપિસ્ટ છું અને હું આજે જેવી રીતના તમે જોઈ શકો છો, અમારું the grand ફિઝિયોફેસ્ટાનું ઇનોગ્રેશન થયું છે અને બહુ જ ખુશીની વાત છે કે અમે પેશન્ટને જોઈને છતાં અમારો ટાઈમ કાઢીને અમે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ ઇનિશિએટ કરી છે અને 500થી વધુ સ્ટુડન્ટ પોતાનું અલગ અલગ અધર દેન પોતાનો પેશન્ટ પ્રત્યે ટાઈમ આપીને પોતાનું ટેલેન્ટ બતાવી રહ્યા છે અને એન્જોય કરી રહ્યા છે. આ બહુ જ ખુશીની વાત છે અને અમે આજે બહુ જ ખુશ છે.
એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી વિભાગમાં એમના સ્ટુડન્ટ દ્વારા દર વર્ષે એન્યુઅલ ફંક્શન આયોજન કરવામાં આવતું હોય છે. તો આ અમારા એન્યુઅલ ફંક્શન છે, જેનું નામ છે ફિઝિયો ફિએસ્ટા. એમાં કેવું હોય છે કે બધા ડેઝ હોય છે, ટ્રેડિશનલ ડે છે, પેસ્ટલ ડે છે, સિગ્નેચર ડે છે, એવા ઘણા ખરા ડેઝ હોય છે. એમાં એજ્યુકેશનલ પણ આવે છે, જેમાં સાયન્ટિફિક ડે હોય છે, ઇન્ડોર ડે હોય છે અને મેન અમારું કલ્ચરલ ઇવેન્ટ છે, જે 28 તારીખે થવાનું છે.